Amreli માં અત્યાધુનિક સવલતો સાથે સમભાવ હોસ્પિટલનું નવપ્રસ્થાન કરવામાં આવેલું છે. આધુનિક તણાવગ્રસ્ત જીવનમાં રોજની માંદગી સામાન્ય બની ગઈ છે, ત્યારે amreli જિલ્લાના નગરજનો માટે ઉચ્ચ અભ્યાસ, બહોળા અનુભવ અને અત્યાધુનિક સવલતોના ત્રિવેણી સંગમ કરી નિરોગીતાની સંજીવની આપવા દાયકાઓના અનુભવને હવે નૂતન સ્થાને સમભાવ હોસ્પિટલનું નવપ્રસ્થાન થયું છે. નીતિમત્તા અને નિયમિતતાના ત્રિસત્યને સમર્પિત સમભાવ હોસ્પિટલ amreli જિલ્લા માટે સ્કિન કેર અને તમામ માનસિક રોગ માટે નિરાંત અને હળવાશનું સરનામું બની રહેશે. અપૂર્ણથી પૂર્ણ સુધી અને પૂર્ણથી સંપૂર્ણ સુધીની સંજીવની યાત્રાનું નવા સરનામું માણેકપરા મેઇન રોડ પર લાઇફલાઇન કોર્નર સામે સ્વામિનારાયણ મંદિર રોડ પર પ્રારંભ થયેલો છે. આ પ્રસંગે અમરેલીના તમામ જાણીતા ડોક્ટરશ્રીઓ, આમંત્રિત મહેમાનો, શુભેચ્છકોએ હાજરી આપવા બદલ ડોક્ટર અંકિત મોગા અને ડોક્ટર દેવકી મોગા તેમજ મોગા પરિવારે આભાર વ્યક્ત કરેલો હતો.
હું ડૉક્ટર અંકિત મોગા અને મારા વાઈફ ડૉક્ટર દેવકી મોગા. હું માનસિક રોગ નિષ્ણાત છું. મારા વાઈફ જે છે એ ચામડીના રોગના નિષ્ણાત છે. આજથી અમે માણેકપરામાં ડૉક્ટર ધડુ સાહેબના દવાખાના પાસે સમભાવ ન્યુરોસાઇકેટ્રી એન્ડ સ્કિન ક્લિનિકનું ઉદ્ઘાટન કરી રહ્યા છીએ. અમે છેલ્લા 7 વર્ષથી અમે અહીં અમરેલીમાં અમારું જૂનું ક્લિનિક કાર્યરત હતું. હવે અમે પોતાની નવી જગ્યાએ નવપ્રસ્થાન કરી રહ્યા છીએ. તો આ જગ્યાએ અમને આશીર્વાદ આપી અને તમે અમારું આ નવું સોપાન સફળ બનાવવામાં મદદ કરશો એવી આશા. Thank you.
નમસ્કાર, હું ડૉક્ટર દેવકી મોગા, ડર્મેટોલોજીસ્ટ. હું છેલ્લા 7 વર્ષથી ભીડભંજન મંદિર પાસે મારું હોસ્પિટલ હતું, સમભાવ સ્કિન કેર ક્લિનિક. અહીંયા અમારી હોસ્પિટલમાં બધી કોસ્મેટિક સુવિધા ઉપલબ્ધ છે, તેમજ અત્યાધુનિક સુવિધા સાથે અમે હવે અમારું નવું ક્લિનિક માણેકપરા એરિયામાં ડૉક્ટર ધડુક સરની હોસ્પિટલ સામે, લાઇફલાઇન કોર્નર સામે અત્યારે હવે નવું પ્રસ્થાન કરી રહ્યા છીએ. અને ત્યાં અત્યારે જે આપણે લેટેસ્ટ બધી technology, laser hair removal, tattoo removal, permanent eyebrow, permanent makeup તેમજ કેમિકલ પીલિંગની સુવિધા છે. એ સાથે સાથે તમામ ચામડીના રોગ, નખના રોગ અને વાળના રોગોની સુવિધા પણ ઉપલબ્ધ છે. તો આ અમારા નવા સોપાન માટે અમે તમારી પાસેથી સૌનો સાથ સહકારની અપેક્ષા રાખીએ છીએ અને આટલા વર્ષ દરમિયાન પણ બધા અમે અમરેલીની જનતાનો સાથ મળ્યો છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.